Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત samrat SAMAT GADHVI. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. ખ્યાલ પડે? કોક માણસ કે આપણે માની લઈએ ને એના બેઝ ઉપર આપણે આપણી જિંદગીનો ડાંટો ફિટ કરી દઈએ છીએ. પ્રશ્ન એ છે કે સરકારી નોકરી મેળવવા માટેની તૈયારીની શરૂઆત ક્યાંથી કરવી? બસ મેઇન હવે અહીંથી ચાલુ થાય, સ્ટાર્ટ ક્યાંથી કરવું એમ. તો સામાન્ય રીતે શરૂઆત કરવા માટે અહીંયા જે આ તમને વિષય આપેલા છે એમાંથી તમારે જોવું પડે કે આમાંથી તમને મજા હેમાં આવે છે. અથવા માની લો કે તમે ભૂતકાળમાં ક્યારે વાંચેલું છે, તૈયાર કરેલું છે, તમે ભણતા હતા ત્યારે તમને કયું ગમતું હતું, જે તમને સૌથી સહેલું પડે. કન્ટેન્ટ સામાન્ય રીતે ત્રણ પ્રકારનું હોય. એક તો સહેલું હોય, સહેલું મીન્સ આપણને આવડતું હોય, એક થોડું થોડું આવડતું હોય એટલે મધ્યમ, અને એક ન આવડતું હોય અઘરું. તો એમાંથી જે સૌથી સહેલું હોય ત્યાંથી આપણે શરૂઆત કરાય કે આવડતા હોય એવા સહેલા વિષયથી શરૂ કરવું જોઈએ. માની લો કે તમારામાંથી કોઈ એક સાયન્સ ફિલ્ડના કે કોમર્સ ફિલ્ડના વિદ્યાર્થી છે, એનું એવું માનવું હોય, એ હોય જ નેચરલી કે ગણિત REASONING સહેલા છે. કોઈ આર્ટ્સવાળું હોય તો એનું એવું માનવું હોઈ શકે છે કે ગણિત REASONING અઘરા છે. તો જેને સહેલું ગણિત REASONING લાગે એ ત્યાંથી શરૂ કરે. જેને એવું લાગે કે ઇતિહાસને ભૂગોળને બંધારણને મજા આવે એમ, ઇતિહાસમાં તો બહુ મજા આવે, તો ત્યાંથી ચાલુ કરો. ઇન શોર્ટ, જેને જે સહેલું લાગે ત્યાંથી શરૂ કરાય. કરવાનું બધું જ છે, યોગ્ય સમયે જ કરવાનું છે, પણ જે સૌથી સહેલું લાગે ત્યાંથી શરૂ કરો ને તો મજા આવે અને ગાયો ઘા પતી જાય. જેમ જેમ વિષય પતતા જાય એમ વિશ્વાસ વધતો જાય. માની લો કે કોકને એવું લાગ્યું કે ગણિત સહેલું છે ને એની એક મહિનો ગણિત ધંધનાવ્યું અને આખું ગણિત પતાવી નાખ્યું. પછી એ 10 પ્રશ્ન સોલ્વ કરે તો એના 7-8 સાચા પડે, 20 પ્રશ્ન સોલ્વ કરે તો 15-16 સાચા પડે. એના અંદરથી મોજ આવવા માંડી કે આ હા એ 15-20 માર્ક્સનું તો આપણું રેડી થઈ ગયું. પાછો મહિનો બે REASONING પતાવે, ઓકે ઓલા 10-20 ગણિતના હતા અને આમાંથી 20 પાછા REASONING ના, એમ 40માંથી માની લો 30-35 પૂગી ગયો. એને મોજ આવે કે એ 30-35 થઈ ગયા. પછી એને ગુજરાતી ચાલુ કર્યું, અંગ્રેજી ચાલુ કર્યું, સામાન્ય જ્ઞાન ચાલુ કર્યું. એમ જેમ જેમ વિષય વધતા જાય સામે એના માર્ક્સ વધતા જાય, એને નકરી મોજ વધતી જાય. તો પહેલા એવા વિષય પસંદ કરવાના કે જે આપણું મન સ્વીકારે કે આ સહેલું છે, મને મજા આવે છે. પછી થોડા અઘરા લાગતા હોય એવા વિષયો પસંદ કરવા. પહેલા સહેલા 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 પતી જાય, થોડુંક અઘરું હોય તો કે કરી નાખીએ, આટલું તો થઈ જ ગયું છે, થોડુંક વધારીએ. અને પછી વધારે અઘરા લાગતા હોય, અંતે ખૂબ અઘરા લાગતા હોય એવા વિષય.
હવે આમ જોવા જઈએ ને તો ખરેખર આ દુનિયામાં કોઈ વિષય ક્યારે અઘરો હોતો નથી. જો વિષય અઘરો હોત તો એ કોઈને ન આવડત. માની લો કે લોકો એવું કે ગણિત અઘરું છે કે અંગ્રેજી અઘરું છે. જો ગણિત અને અંગ્રેજી અઘરું હોત તો દુનિયામાં જેને આવડે છે એને કેવી રીતના આવડ્યું? વિષય ક્યારે અઘરો નથી હોતો, આપણી માનસિકતા અઘરી હોય છે. અથવા તો આપણે જે એની પાસેથી સાંભળ્યું છે, આપણે કાચા કાનના હોઈએ ને કોક એવું કહી દે ગણિત બહુ અઘરું છે ને આપણે એના ઉપર સિક્કો મારી દઈએ, તું બોલા વહી સહી, અપને પાસ તો દિમાગ હે હી નહીં, સોચને કી કોઈ બાત નહીં હે. ખ્યાલ પડે? કોક માણસ કે ને આપણે માની લઈએ ને એના બેઝ ઉપર આપણે આપણી જિંદગીનો ડાંટો ફિટ કરી દઈએ છીએ. શું કરવું એવું કરવું પડે ભાઈ? કોઈ એવું કહે કે ગણિત અઘરું છે તો આપણે કહીએ ચલ હું પ્રયત્ન કરીને ચેક કરું કે મને ખરેખર અઘરું લાગે છે? નહીં, આપણે પ્રયત્ન નથી કરતા, ડાયરેક્ટ માની લઈએ છીએ કે મેરે દોસ્ત ને કહા 100% સહી, અબે વો તો પાગલ હે, પગલા એ સાલા 7 સાલ સે લગા હુઆ હે. અગર उसकी बात मान के चलोगे ना, 14 साल तक कुछ नहीं होने वाला तुम्हारा। उससे अच्छा है अपनी सोच रखो. અઘરું છે હાલ કે આપણે ટાઈમ આપીએ. તમે એવું કહો કે ગણિત અઘરું છે તો તમે તમારી જિંદગીમાં કેદી એવું તમે એક મહિનો ગણિતને આપ્યો એ મને કહો તો કે એક મહિના સુધી નકરું મેં ગણિત ગણ્યું, મને કાંઈ આવડ્યું નહીં. હમણાં એક મને છોકરો મળવા આવ્યો, એ કે બીજું બધું થઈ ગયું, ગણિત નથી થતું. એ મેં મહેનત કરી? તો કે હા. મેં ઘડિયા કર્યા? તો કે હા. મેં તો બોલ ગણિત 19નો ઘડિયો બોલ. એટલે કે 19 એકા 19, 19 દુ 45. આખે આખો 19નો ઘડિયો બોલ્યો, એમાં એ બે જ સાચું બોલ્યો, 19 એકા 19, 19 દાન 190. બાકી હરામ જો કે સાચું બોલ્યો હોય તો. પણ એ મને એના કોન્ફિડન્સ ઉપર એટલું આમ મોજ આવી ગઈ કે એ બોલી ગયો. બોલો, ખોટું તો ખોટું પણ રમરમાટ બોલી ગયો. 19 દાન 190 સુધી પુગાડ્યા. મેં કીધું, પછી મેં કીધું, આખામાં તું બે હાસુ બોલ્યો, 19 એકા 19, 19 દાન 190, બાકી 19 દુ 45 કેવી રીતે થાય? એટલે તકલીફ એ છે કે આપણે મહેનત નથી કરતા. ખરેખર અઘરું કશું હોતું નથી, કોઈ વિષય અઘરો હોતો નથી. આપણી માનસિકતા અને સાંભળેલી વાતો એ આપણને એવી માનસિકતામાં ફિટ કરી દે છે કે આ અઘરું છે. નથી અઘરું. તો માની લો કે જે વિષય વસ્તુ તમને અઘરી લાગે છે એને સરળ બનાવવા શું કરવાનું, એની વાત કરીએ. સમય આપવાનું શરૂ કરો અને એને ટકાવી રાખવું એ સૌથી વધારે મહત્વનું છે. કેવી રીતના સમય આપવું ને કેવી રીતના ટકાવવું એની ચર્ચા કરીએ. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.